The deep ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણે એવા બે શબ્દોની ઊંડાણમાં ચર્ચા કરવાના છીએ જે આપણે લગભગ રોજ સાંભળીએ છીએ, ગરીબી અને બેરોજગારી.
હા, અને આ શબ્દો એટલા સામાન્ય થઈ ગયા છે કે ઘણીવાર આપણે તેની પાછળની જે વાસ્તવિકતા છે, તેની જટિલતા છે, એને સમજવાનું જાણે ચૂકી જઈએ છીએ.
બરાબર. આપણી પાસે જે સ્ત્રોત છે તે આ વિષયોની શૈક્ષણિક અને કહી શકાય કે ખૂબ જ વિગતવાર સમજૂતી આપે છે.
ચોક્કસ. આ માત્ર આંકડાકીય સમસ્યાઓ નથી, પણ કરોડો લોકોના જીવનની હકીકત છે.
તો આજે આપણો હેતુ એ જ છે, આ સ્ત્રોતોની મદદથી આપણે આ ગૂંચ ઉકેલવાનો પ્રયત્ન કરીશું. આપણે વ્યાખ્યાઓથી શરૂ કરીને કારણો, સરકારી યોજનાઓ અને તેની અસરો સુધી જઈશું.
ચાલો ત્યારે.
તો સૌથી પાયાના સવાલથી શરૂ કરીએ. જ્યારે આપણે ગરીબી કહીએ છીએ ત્યારે તેનો ખરેખર અર્થ શું થાય છે?
જુઓ, સ્ત્રોત મુજબ ગરીબી એ એવી સ્થિતિ છે જેમાં સમાજનો એક મોટો વર્ગ જીવનની મૂળભૂત જરૂરિયાતોથી વંચિત રહે છે.
મૂળભૂત જરૂરિયાતો એટલે?
અન્ન, વસ્ત્ર, રહેઠાણ. હા, અન્ન, વસ્ત્ર, રહેઠાણ અને સાથે સાથે શિક્ષણ અને આરોગ્ય પણ. જ્યારે આ બધું ન મળે ત્યારે એને દારૂણ ગરીબી કહેવાય છે.
એટલે કે આ માત્ર પૈસાની તંગી નથી.
બિલકુલ નહીં. આ એક ગુણાત્મક ખ્યાલ છે. તે વ્યક્તિના જીવનની ગુણવત્તા દર્શાવે છે.
અચ્છા. તો ભારતમાં આને માપવા માટે ગરીબી રેખા નીચે એટલે કે BPLનો ખ્યાલ વપરાય છે, પણ આ BPL હોવું એ વાસ્તવિક જીવનમાં કેવું દેખાય? મતલબ કે એના લક્ષણો શું છે?
હા, અને આ લક્ષણો આખી પરિસ્થિતિનું ચિત્ર સ્પષ્ટ કરી દે છે. જેમ કે બે ટંક પૂરતું ભોજન પણ ન મળવું. રહેવા માટે ખૂબ જ નાની અને કહી શકાય કે ગંદી જગ્યા હોવી. જે નિર્ધારિત આવક છે એના કરતાં પણ ઓછી આવક હોવી.
અને આની સીધી અસર સ્વાસ્થ્ય પર પડતી હશે?
ચોક્કસ. જેથી આવા લોકોનું સરેરાશ આયુષ્ય પણ રાષ્ટ્રીય સરેરાશ કરતાં ઓછું હોય છે.
અને આ તો એક દુષ્ટ ચક્ર બનાવે છે, ખરું ને? શિક્ષણનો અભાવ.
નિરક્ષરતા, કુપોષણને કારણે સતત બીમાર રહેવું અને સૌથી દુઃખદ વાત એ કે બાળકો ભણવાની ઉંમરે મજૂરી કરવા મજબૂર બને છે. બરાબર. અને આ જ કુપોષણ ઊંચા બાળમૃત્યુ દર માટે પણ જવાબદાર છે.
તો આ સ્થિતિ સુધારવા માટે સરકાર શું કરે છે?
સરકાર જાહેર વિતરણ વ્યવસ્થા એટલે કે PDS, જેને આપણે વાજબી ભાવની દુકાનો તરીકે ઓળખીએ છીએ, તેના દ્વારા અંત્યોદય કુટુંબોને ખૂબ જ રાહત દરે અનાજ અને બીજી જરૂરી વસ્તુઓ પૂરી પાડે છે.
અહીં એક રસપ્રદ વાત છે આપણા સ્ત્રોતમાં. આ ગરીબી રેખાનો ખ્યાલ આવ્યો ક્યાંથી?
હા, એ જાણવા જેવું છે.
આ ખ્યાલ સૌપ્રથમ વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન એટલે કે WHO ના નિયામક બ્યોર્ડ ઓરે દ્વારા રજૂ કરાયો હતો.
અને સમય જતાં આ ખ્યાલ બદલાયો પણ હશે.
ઘણો વિકસ્યો છે. શરૂઆતમાં તે માત્ર ખોરાકની કેલરી પર આધારિત હતો, પણ હવે એમાં શિક્ષણ, આરોગ્ય, પીવાનું પાણી, વીજળી,
સેનિટેશન, આ બધું જ આવી ગયું.
હા, આ બધી સુવિધાઓ પાછળ થતા ખર્ચને પણ ધ્યાનમાં લેવાય છે. એટલે ગરીબી હવે બહુઆયામી રીતે મપાય છે.
અને ભારતમાં એને માપવાની મુખ્ય રીતો કઈ?
બે મુખ્ય રીતો છે. એક, કુટુંબના કુલ ખર્ચના આધારે અને બીજું, કુટુંબની કુલ આવકના આધારે.
ઓકે. સ્ત્રોતમાં ગરીબીના બે પ્રકારોની પણ વાત છે, નિરપેક્ષ અને સાપેક્ષ. આ બંને વચ્ચે શું તફાવત છે?
આ સમજવું ખૂબ જરૂરી છે. નિરપેક્ષ ગરીબી એટલે એમ સમજો કે જીવન ટકાવી રાખવાની લડાઈ.
એટલે કે?
જ્યારે કોઈ વ્યક્તિ બજાર ભાવે અનાજ, કઠોળ, કપડાં જેવી પાયાની જરૂરિયાતો પણ ખરીદી ન શકે, ત્યારે તે નિરપેક્ષ ગરીબી છે.
જે આપણે વિકાસશીલ દેશોમાં વધુ જોઈએ છીએ.
બરાબર. અને બીજી છે સાપેક્ષ ગરીબી, જે આવકની અસમાનતા સાથે જોડાયેલી છે.
આને સમજવા માટે સ્ત્રોતમાં એક સરસ ઉદાહરણ છે. ધારો કે ત્રણ વ્યક્તિઓ છે, એ, બી અને સી. એની આવક 10,000 રૂપિયા છે, બીની 20,000 અને સીની 30,000. અહીં કોઈ ભૂખે નથી મરતું, પણ બીની સરખામણીમાં એ સાપેક્ષ રીતે ગરીબ છે.
અને સીની સરખામણીમાં
એ અને બી બંને ગરીબ ગણાય. આ ખ્યાલ વિકસિત દેશોમાં વધુ જોવા મળે છે.
એકદમ સાચું. હવે જો આપણે ભારતના આંકડા પર નજર કરીએ તો તે એક રસપ્રદ ચિત્ર રજૂ કરે છે.
2011-12ના આયોજન પંચના માપદંડોની વાત કરીએ તો?
હા, એ મુજબ ગ્રામીણ વિસ્તારમાં જે વ્યક્તિ મહિને 816 રૂપિયાથી ઓછો ખર્ચ કરતો હોય અને શહેરી વિસ્તારમાં
શહેરી વિસ્તારમાં મહિને 1000 રૂપિયાથી ઓછો.
બરાબર, એ વ્યક્તિ ગરીબ ગણાતો.
આ આંકડા ભલે જૂના છે, પણ તે સમયના ટ્રેન્ડને સમજવા માટે મહત્વના છે. તો એ મુજબ 2011-12માં ભારતમાં ગરીબોની સંખ્યા કેટલી હતી?
એ ઘટીને લગભગ 27 કરોડ થઈ હતી, એટલે કે વસ્તીના લગભગ 21.9%.
અને આંતરરાષ્ટ્રીય સ્તરે વિશ્વ બેંકના આંકડા શું કહે છે?
વિશ્વ બેંકે તે સમયે દૈનિક 1.90 ડોલરની આવકને ગરીબી રેખા માની હતી અને એ મુજબ તો ભારતમાં લગભગ 32.7% લોકો ગરીબ હતા.
આ તો મોટો તફાવત છે. અને રાજ્યવાર આંકડાઓમાં પણ ઘણી અસમાનતા દેખાય છે.
હા, જેમ કે છત્તીસગઢમાં ગરીબીનું પ્રમાણ લગભગ 37% હતું, જ્યારે ગોવામાં માત્ર 5%.
એટલે કે છત્તીસગઢમાં દર ત્રણમાંથી એક કરતાં વધુ વ્યક્તિ ગરીબ હતી, જ્યારે ગોવામાં લગભગ 20માંથી એક. અને ગુજરાત?
ગુજરાતમાં આ પ્રમાણ 16.63% હતું, એટલે કે વચ્ચે ક્યાંક.
આપણા સ્ત્રોતમાં એક ખૂબ જ ધારદાર વાક્ય છે, ધનિક ભારતમાં ગરીબો વસે છે.
આ એક વિરોધાભાસ જેવું લાગે છે. ભારત પાસે આટલા બધા કુદરતી સંસાધનો છે, તો પછી આટલી ગરીબી કેમ?
આ જ તો મૂળભૂત સમસ્યા છે. આપણી પાસે સંસાધનો છે, પણ તેનો યોગ્ય ઉપયોગ કરવાની ક્ષમતા, એટલે કે શિક્ષણ, તાલીમ અને કૌશલ્યનો અભાવ છે.
અને વર્ષોના ખામીયુક્ત આયોજનને કારણે આ સંપત્તિનો લાભ સામાન્ય લોકો સુધી પહોંચી શક્યો નથી.
બિલકુલ.
તો ચાલો, ગરીબી પાછળના મુખ્ય કારણોને જરા વધુ ઊંડાણપૂર્વક સમજીએ. એક મોટું કારણ તો કૃષિ ક્ષેત્ર સાથે જોડાયેલું લાગે છે.
હા, ચોક્કસપણે. કૃષિ ક્ષેત્રનો ધીમો વિકાસ, સિંચાઈની અપૂરતી સગવડો, ચોમાસા પર નિર્ભરતા, આ બધું જ.
અને આના કારણે ખેડૂતો અને ખેતમજૂરો પાસે ખેતી સિવાયના સમયમાં રોજગારીની કોઈ વૈકલ્પિક તકો નથી હોતી.
બરાબર. અને આમાં શિક્ષણ અને કૌશલ્યનો અભાવ ઉમેરાય, જે તેમને બીજા કોઈ કામ માટે યોગ્ય નથી રહેવા દેતો.
આ તો થયા આર્થિક કારણો, પણ સ્ત્રોત સામાજિક કારણો પર પણ ભાર મૂકે છે, જેમ કે જ્ઞાતિ પ્રથા.
હા, જ્ઞાતિ પ્રથા અને બીજી રૂઢિચુસ્ત પરંપરાઓ, જેમ કે લગ્ન પ્રસંગ કે મૃત્યુ જેવા સામાજિક પ્રસંગો પાછળ પોતાની ક્ષમતા કરતાં વધુ ખર્ચ કરવાની જે પરંપરા છે.
એ લોકોને દેવાના ડુંગર નીચે દબાવી દે છે.
બિલકુલ. અને નિરક્ષરતાને કારણે તેઓ શોષણનો ભોગ બને છે અને સરકારી યોજનાઓનો લાભ પણ નથી લઈ શકતા.
અને વસ્તી વધારો તો છે જ.
હા, એ પણ એક મોટું પરિબળ છે, જેનાથી શ્રમનો પુરવઠો તો વધે છે, પણ તેટલી નોકરીઓ ઊભી થતી નથી.
તો આટલી જટિલ સમસ્યાને ઉકેલવા માટે સરકારની વ્યૂહરચના શું રહી છે? આપણે ગરીબી હટાવોના નારા વિશે ઘણું સાંભળ્યું છે.
હા, પણ સરકારની એ ગણતરી ખોટી પડી. એવું માનવામાં આવતું હતું કે ભારે ઉદ્યોગોના વિકાસનો લાભ ટપકીને નીચે ગરીબો સુધી પહોંચશે.
પણ એવું થયું નહીં?
ના, વિકાસનો લાભ મોટાભાગે ધનિકોને જ મળ્યો અને આવકની અસમાનતા વધી.
તો પછી આ ભૂલમાંથી શીખીને સરકારે શું અભિગમ બદલ્યો?
સરકારે સમજ્યું કે ગરીબી પર સીધો પ્રહાર કરવો પડશે. આ માટે એક બહુઆયામી વ્યૂહરચના અપનાવવામાં આવી.
કેવી રીતે?
એક તરફ ધનિકો પર વધુ ટેક્સ નાખીને આવક મેળવવી અને બીજી તરફ પીડીએસ જેવી વ્યવસ્થા દ્વારા ગરીબોને સીધી રાહત આપવી.
અને જમીન સુધારા.
હા, જમીન સુધારા દ્વારા જમીન વિહોણા ખેતમજૂરોને જમીન આપવાના પ્રયાસો થયા અને કૃષિ સાથે જોડાયેલા ઉદ્યોગો જેવા કે પશુપાલન, ડેરી અને ખાસ કરીને નાના અને ગૃહ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવામાં આવ્યું.
એટલે આ બધી યોજનાઓને એક સાથે જોવી જરૂરી છે, ખરું ને? આ કોઈ છૂટક પ્રયાસો નથી.
બિલકુલ. આને આપણે એક પ્રકારની ત્રિસ્તરીય સુરક્ષા જાળ કહી શકીએ.
રસપ્રદ.
એ સમજાવો.
પ્રથમ સ્તર છે મા અન્નપૂર્ણા યોજના જેવી યોજનાઓ, જે અન્ન સુરક્ષા દ્વારા તાત્કાલિક રાહત આપે છે.
બીજું સ્તર?
બીજું સ્તર છે મનરેગા, જે વર્ષમાં 100 દિવસની રોજગારીની ગેરંટી આપીને મધ્યમ ગાળાની સ્થિરતા આપે છે.
અને આ યોજનાની ખાસ વાત એ છે કે જો સરકાર કામ ન આપી શકે તો?
તો બેરોજગારી ભથ્થું આપવાની કાનૂની જોગવાઈ છે.
અને ત્રીજું સ્તર?
ત્રીજું સ્તર લાંબા ગાળાની સક્ષમતાનું છે. મિશન મંગલમ જેવી યોજનાઓ મહિલાઓને સખી મંડળો દ્વારા કૌશલ્યવાન બનાવે છે.
એ સ્ટાર્ટઅપ ઇન્ડિયા જેવા કાર્યક્રમો?
એ લોકોને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક મદદ અને તાલીમ આપે છે. આનો હેતુ લોકોને માત્ર લાભાર્થી નહીં, પણ આત્મનિર્ભર બનાવવાનો છે.
પણ એક સવાલ થાય છે, આ બધી યોજનાઓ કાગળ પર તો ખૂબ સારી લાગે છે, પણ એના અમલીકરણના પડકારો વિશે સ્ત્રોતમાં કોઈ વાત છે?
આ ખૂબ જ મહત્વનો મુદ્દો છે. સ્ત્રોત સીધી રીતે અમલીકરણની ખામીઓ પર ટિપ્પણી નથી કરતો, પરંતુ નિરક્ષરતા અને જ્ઞાનનો અભાવ જેવા જે કારણો ગણાવ્યા છે તે સ્પષ્ટપણે સંકેત આપે છે કે આ યોજનાઓનો લાભ ગરીબો સુધી પહોંચાડવો એક મોટો પડકાર છે.
તો આપણે જોયું કે ગરીબી ઘટાડવા માટે સરકારે રોજગારી વધારવા પર ઘણો ભાર મૂક્યો છે. આ જ આપણને આપણા આજના વિશ્લેષણના બીજા ભાગ પર લઈ જાય છે, બેરોજગારી.
હા, ગરીબી અને બેરોજગારીને સગી બહેનો કહેવાય છે.
તો બેરોજગારીની વ્યાખ્યા શું છે?
ખૂબ સ્પષ્ટ છે. 15થી 60 વર્ષની કોઈપણ વ્યક્તિ જે બજારના ચાલુ પગાર દરે કામ કરવા તૈયાર અને સક્ષમ હોય, છતાં તેને કામ ન મળે તો તે બેરોજગાર કહેવાય.
અને અનૈચ્છિક બેરોજગારી પણ કહે છે, કારણ કે તે વ્યક્તિની ઈચ્છા વિરુદ્ધની સ્થિતિ છે.
બરાબર.
આપણા સ્ત્રોતોમાં ભારતમાં જોવા મળતી બેરોજગારીના અલગ અલગ સ્વરૂપોની યાદી છે. ચાલો, આને એક પછી એક સમજીએ. પહેલું છે ઋતુગત બેરોજગારી. આ ખાસ કરીને ખેતીમાં જોવા મળે છે. વાવણી અને લણણીના સમયે કામ હોય, પણ બાકીના 3થી 5 મહિના કામ વગર બેસી રહેવું પડે.
બીજું છે ઘર્ષણજન્ય બેરોજગારી.
આ શબ્દ થોડો ટેકનિકલ લાગે છે.
સરળ શબ્દોમાં આ નોકરી બદલવા વચ્ચેનો સમયગાળો છે, જ્યારે જૂની ટેકનોલોજીની જગ્યાએ નવી આવે અથવા તમે એક નોકરી છોડીને બીજી શોધી રહ્યા હો.
તો એ 2-3 મહિના માટે તમે ટેકનિકલી બેરોજગાર છો.
હા, અર્થતંત્ર માટે આ એક સામાન્ય અને તંદુરસ્ત નિશાની પણ ગણાય છે.
ત્રીજું છે માળખાગત બેરોજગારી. આ તો નામ પરથી જ લાગે છે કે તે અર્થતંત્રના માળખા સાથે જોડાયેલું છે.
બરાબર. જ્યારે દેશનું આર્થિક માળખું પછાત હોય, વસ્તી વધારો ખૂબ વધુ હોય અને શિક્ષણ વ્યવસ્થા ઉદ્યોગોની જરૂરિયાત મુજબની ન હોય, ત્યારે જે લાંબા ગાળાની બેરોજગારી સર્જાય છે.
તેને માળખાગત બેરોજગારી કહે છે.
અને ભારતની મોટાભાગની બેરોજગારી આ જ પ્રકારની છે.
અને ચોથું, જે મને સૌથી રસપ્રદ લાગે છે, તે છે પ્રચ્છન્ન કે છુપી બેરોજગારી.
હા, આ ખેતીમાં ખૂબ જોવા મળે છે. ધારો કે એક ખેતરમાં 5 લોકોની જરૂર છે, પણ ઘરના 8 સભ્યો ત્યાં કામ કરે છે.
તો જે વધારાના 3 લોકો છે?
તેઓ દેખીતી રીતે કામ કરતા લાગે છે, પણ તેમના હોવાથી કુલ ઉત્પાદનમાં કોઈ વધારો થતો નથી. જો તેમને હટાવી લેવામાં આવે તો પણ ઉત્પાદન એટલું જ રહેશે. અને છેલ્લા બે પ્રકાર છે ઔદ્યોગિક અને શિક્ષિત બેરોજગારી.
ઔદ્યોગિક બેરોજગારી ટેકનોલોજીમાં ફેરફાર કે માંગ ઘટવા જેવા કારણોસર ઉદ્યોગોમાં સર્જાય છે. પણ આજે સૌથી મોટો પડકાર છે શિક્ષિત બેરોજગારીનો.
જ્યાં માધ્યમિક શિક્ષણ મેળવ્યા પછી પણ યુવાનોને નોકરી નથી મળતી.
હા, અને 2011ની વસ્તી ગણતરી મુજબ દેશમાં રોજગારીની શોધમાં રહેલા 11.6 કરોડ લોકોમાંથી 8.4 કરોડ તો શિક્ષિત બેરોજગારો હતા.
આ આંકડો ખરેખર ચિંતાજનક છે. તો આટલી મોટી બેરોજગારી પાછળના મુખ્ય કારણો કયા છે? વસ્તી વધારો તો એક સ્પષ્ટ કારણ છે જ. હા, તે સર્વોપરી છે. પણ બીજું મોટું કારણ આપણી શિક્ષણ વ્યવસ્થા છે. તે માત્ર પુસ્તકીયું જ્ઞાન આપે છે, પણ વ્યવસાયિક કૌશલ્યનો અભાવ છે.
એટલે ડિગ્રી હોવા છતાં યુવાનો નોકરી માટે તૈયાર નથી હોતા.
બરાબર. આ ઉપરાંત ખેતીની અનિશ્ચિતતા, નાના અને ગૃહ ઉદ્યોગોની નબળી હાલત અને બચતનો ઓછો દર, આ બધા કારણો જવાબદાર છે.
તો આને ઘટાડવા માટે સરકારી ઉપાયો શું છે? મને લાગે છે કે ઘણા ઉપાયો ગરીબી નિવારણ કાર્યક્રમો સાથે જોડાયેલા હશે.
ચોક્કસ. મનરેગા જેવી યોજનાઓ સીધી રોજગારી આપે છે. પણ તે સિવાય સરકાર શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિને પ્રોત્સાહન આપી રહી છે.
એટલે કે એવી ટેકનોલોજી જેમાં મશીનો કરતાં માણસોની વધુ જરૂર પડે.
હા, અને શિક્ષિત બેરોજગારો માટે Make in India, Skill India અને ડિજિટલ ઇન્ડિયા જેવી યોજનાઓ છે.
જે તેમને કૌશલ્યવાન બનાવવાનો અને દેશમાં જ ઉત્પાદન વધારવાનો પ્રયાસ કરે છે.
બરાબર.
અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા જેવી યોજનાઓ યુવાનોને નોકરી શોધનાર નહીં, પણ નોકરી આપનાર બનવા માટે પ્રોત્સાહિત કરે છે. આમાં રોજગાર વિનિમય કેન્દ્રોની પણ ભૂમિકા છે, ખરું ને?
બિલકુલ. આ કેન્દ્રો નોકરીદાતાઓ અને નોકરી શોધનારાઓને જોડતી કડી તરીકે કામ કરે છે. તે કારકિર્દી માર્ગદર્શન પણ આપે છે.
ચર્ચાના અંતમાં ચાલો વિશ્વ શ્રમ બજાર અને બ્રેન ડ્રેનના ખ્યાલ પર વાત કરીએ.
બ્રેન ડ્રેન એટલે આપણા દેશના સૌથી બુદ્ધિશાળી અને પ્રતિભાશાળી લોકોનું વધુ સારી તકો માટે વિદેશમાં સ્થળાંતર.
અને આમ વિચારી શકાય કે આપણા દેશની શ્રેષ્ઠ આઈઆઈટીમાંથી એક તેજસ્વી એન્જિનિયર તૈયાર થાય, પણ તેનો લાભ કોઈ બીજો દેશ લઈ જાય.
એકદમ સાચું. આપણે પ્રતિભાનું ઉત્પાદન તો કર્યું, પણ એનો ઉપયોગ બીજે ક્યાંક થયો.
આનાથી દેશને સ્પષ્ટપણે નુકસાન થાય છે.
પણ શું આનો કોઈ સકારાત્મક પાસું પણ છે?
હા, એક સકારાત્મક પાસું છે. જ્યારે આ લોકો વિદેશમાંથી પોતાના પરિવારને પૈસા મોકલે છે, જેને આપણે રેમિટન્સ કહીએ છીએ,
ત્યારે દેશને વિદેશી ચલણ એટલે કે હુંડિયામણ મળે છે.
અને આ વિદેશી કમાણી દેશના અર્થતંત્ર માટે ખૂબ જ ફાયદાકારક છે.
આમ આજે આપણે જોયું કે ગરીબી અને બેરોજગારી ભારતીય અર્થતંત્રના કેટલા ઊંડા અને એકબીજા સાથે જોડાયેલા પડકારો છે.
હા, અને આ વિશ્લેષણ એ પણ સ્પષ્ટ કરે છે કે આ સમસ્યાઓનું નિવારણ માત્ર આર્થિક નીતિઓથી શક્ય નથી. તેના માટે સામાજિક અને શૈક્ષણિક સુધારાઓ પણ એટલા જ જરૂરી છે.
જ્યાં સુધી શિક્ષણ વ્યવસ્થા કૌશલ્યલક્ષી નહીં બને અને સામાજિક માળખામાં પરિવર્તન નહીં આવે, ત્યાં સુધી આ સમસ્યાઓનું જડમૂળથી નિવારણ કરવું મુશ્કેલ છે.
તો આજના વિશ્લેષણ પરથી શ્રોતાઓ માટે વિચારવા જેવો અંતિમ પ્રશ્ન શું છે?
અંતમાં એક વિચારવા જેવો પ્રશ્ન છે. આપણે ઘણી બધી આધુનિક સરકારી યોજનાઓની વાત કરી, પણ બેરોજગારીના કારણો તરીકે જે સામાજિક માળખાઓનો ઉલ્લેખ છે, જેમ કે જ્ઞાતિ પ્રથા કે પરંપરાગત કૌટુંબિક વ્યવસાય, તે આ યોજનાઓના અમલીકરણમાં કેટલી હદે અવરોધક બનતી હશે? શું આપણી આર્થિક નીતિઓ આ ઊંડી સામાજિક વાસ્તવિકતાઓને પૂરતા પ્રમાણમાં ધ્યાનમાં લે છે? આ એવો પ્રશ્ન છે જેના પર વધુ મંથન જરૂરી છે.